શું તમે પણ આધાર કાર્ડની નવી એપ વિશે જાણો છો? આધાર કાર્ડની જે નવી એપ આવી છે એ નવા ફીચર સાથે આવી છે. નવા ફીચર કયા કયા છે એ આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. બહુ સરસ એવા ફીચર આપ્યા છે. પ્રાઇવસીને ધ્યાને રાખીને યુઆઈડીએઆઈ તરફથી આધારની એક એવી એપ લોન્ચ કરવામાં આવી છે જેનાથી તમારું આધાર કાર્ડની જે પ્રાઇવસી છે એ બિલકુલ સેફ કરી શકો છો તમે. સૌથી પહેલાં આપણે કોઈ બી મોબાઈલની પ્લે સ્ટોરની અંદર આવી જવાનું છે. પ્લે સ્ટોરની અંદર સર્ચ બોક્સની અંદર આપણે આધાર સર્ચ કરવાનું છે. આધાર સર્ચ કરીશું એટલે કે આપણને એક એપ્લિકેશન દેખાશે આધાર લખેલું, જેના ત્રણ પોઈન્ટ આઠ રેટિંગ છે. એ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવાની છે. એના પર આપણે ક્લિક કરી દઈશું. પછી ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. ઇન્સ્ટોલ થાય એટલે ઓપનના ઓપ્શન પર આપણે ક્લિક કરવાનું છે. પછી આગળની જે ઓથેન્ટિફિકેશનની પ્રક્રિયા છે એ આગળ કરવાની છે. આપણે ઓપન કરી લઈએ. ઓપન કરશો એટલે નીચે આપણે જે એલાવ ને બધી આપવાનું હોય છે એ આપી દેવાનું રહેશે. અહીંયા એપ્લિકેશન આપણી ડાઉનલોડ થઈને ઓપન થઈ ગઈ છે. નેક્સ્ટના ઓપ્શન પર ક્લિક કરીશું. પછી આપણો જે આધાર નંબર છે, બરાબર, એ આપણે અહીંયા લખવાનો છે. I am ready with my આધારના option પર આપણે ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા આપણે બાર અક્ષરનો જે આધાર નંબર છે, બરાબર, એ અહીંયા આપણે ફિલ કરી દઈશું અને પછી નીચે કન્ટિન્યુના ઓપ્શન પર ક્લિક કરશું. પછી પ્રોસીડના ઓપ્શન પર ક્લિક કરશું. પછી તમારા મોબાઈલની અંદર એકથી વધુ સિમ હોય તો એ સિમ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને પછી ઓકેના ઓપ્શન પર ક્લિક કરશું એટલે તમારા મોબાઈલની અંદર એક એસએમએસની પ્રક્રિયા થશે, વેરીફાઈ થઈ જશે તમારો મોબાઈલ નંબર. અને પછી ઇનિશિએટ ફેસ ઓથેન્ટિફિકેશનના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આપણું ફેસ ઓથેન્ટિફિકેશન થશે, જેની અંદર આંખો એક બે વાર બંધ કરવાની છે. પછી પ્રોસીડના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા કન્ટિન્યુ એન્ડ ફેસ ઓથેન્ટિફિકેશન બે વાર કરશે. જો એક વારમાં બરાબર નહીં થાય તો બીજી વાર પણ ફેસ ઓથેન્ટિફિકેશન કરવાનું રહેશે. પછી આપણે કોઈ બી છ આંકડાનું પિન બનાવવાનું રહેશે, બરાબર. જે પિન તમને યાદ રહેતો હોય એ પિન આપણે બનાવીને એકવાર ફરીથી એડ કરી દઈએ. પછી કન્ટિન્યુના ઓપ્શન પર ક્લિક કરશું. અહીંયા આપણી એપ છે કમ્પ્લીટલી ઓપન થઈ ગઈ છે આપણા આધાર સાથે. હવે આધારના જે ન્યૂ ફીચર છે એ જાણી લઈએ. હવે તમે જોઈ શકો છો કે ક્યુઆર કોડ બતાવી રહ્યો છે, ઉપર તમારું નામ છે, અહીંયા આપણો આધાર નંબર શો કરે છે, ડેટ ઓફ બર્થ, એડ્રેસ બધી શો કરી રહ્યું છે. હવે આપણે આની અંદર એના જે ફીચર આપેલા છે કે ભાઈ ડેટ ઓફ બર્થ શો કરવી છે, નામ શો કરવું છે, એડ્રેસ શો કરવું છે, એ ફીચર પર્ટિક્યુલર તમારે જે ડિટેલ્સ શો કરવી હશે એ જ ડિટેલ તમે શો કરાવી શકો છો. અહીંયા ઓપ્શન આપેલા છે રેસિડેન્ટ ઇમેજ, બરાબર, એમાં કોઈ બી mobile number, address, gender, age above eighteen, care of, જે ડિટેલ્સ તમારે શો કરાવી હોય એ ટીક કરવાનું રહેશે અને પછી જેને શેર કરવાનું હોય ત્યાંથી તમે શેર કરી શકો છો. એટલે તમારી પ્રાઇવસી છે એ બની રહે અને આપણી જે બાકીની આધાર ડિટેલ છે એ આપણે શો ન કરાવવી પડે. આપણે ઉદાહરણ તરીકે નામ, ડેટ ઓફ બર્થ અને એડ્રેસ શો કરવું છે તો એ પ્રમાણે આપણે ટીક કરી લઈએ અને પછી જોઈએ તો આપણું કમ્પ્લીટ બતાડે છે. તો આ જ રીતે તમે તમારા આધાર એપ વડે નવા ફીચરનો લાભ લઈ શકો છો. ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સાથે શેર કરી લો. Thank you.